મિહિર નામનો રાજા થઈ ગયો. આ રાજાની રાણીનું નામ સુલક્ષણા. રાજા રાણી બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. તેમને પણ સંતાન ન હતું. તેથી રાણીબા ચિંતામાં અને ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસની વાત છે કે રાણી ઉદાસ મને ઓરડામાં બેઠી હતી. તેવામાં ત્યાં એક દાસી આવી ચડી. દાસી સુવાવડનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનની વાત કળી ગઈ અને તેણે કહ્યું કે રાણીબા, તમે